બીજી તરફ સીએમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ લેશે અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત. કમોસમી વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારોનું કરશે નિરીક્ષણ. સીએમ ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લામાં કરશે મુલાકાત. અસરગ્રસ્ત ખેડૂતો સાથે કરશે સ્થિતિની સમીક્ષા. મહત્વના સમાચાર અત્યારે સામે આવ્યા છે. આપને જણાવવા માંગીશ કે ગીર સોમનાથ અને જુનાગઢમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કરશે મુલાકાત. કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલ નુકસાની અંગે સમીક્ષા કરવામાં આવશે. મહત્વના સમાચાર. તો આ મામલે વધુ માહિતી સાથે અમારા એસોસિએટ એડિટર ઉમંગ સોની ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ગયા છે. ઉમંગજી, મહત્વના સમાચાર અત્યારે સામે આવ્યા છે. અસરગ્રસ્ત ખેડૂતો સાથે સ્થિતિની સમીક્ષા કરવામાં આવશે. શું કહેવું છે આપનું આ બાબતને લઈને?
દક્ષા, તમે જણાવી દઉં કે આ વખતે ખેડૂતોને ભારે મુશ્કેલીનો સમય છે. કમોસમી વરસાદને કારણે ઊભો પાક નાશ પામ્યો છે. તેનું અક્ષરીને ભાજપ એક ખૂબ જ લોકપ્રિય સરકાર છે અને તેમના મંત્રીઓ હોય કે ધારાસભ્યો હોય, સીએમના કહેવાથી તમામ અસરગ્રસ્ત વિસ્તારની રૂબરૂ મુલાકાતે લઈ અને એક સર્વે તૈયાર કર્યો છે. આ સર્વેના એક ભાગરૂપે આજ આજે gandhinagar ખાતે સીએમ ઉચ્ચ સ્તરીય મિટિંગ કરી હતી. તેમાં ગૃહ નાયબ મુખ્યમંત્રી સહિત અન્ય ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા અને સીએમ એક નિર્ણય કર્યો છે કે સીએમ ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લાના જે ખેડૂતો છે તેની રૂબરૂ મુલાકાત કરશે અને તેમની જોડે રૂબરૂ સંવાદ કરી અને તેનું દુઃખ દર્દ સમજશે અને તાત્કાલિક આજ સાંજ સુધી અથવા સવાર સુધી આ ખેડૂતોના ખાતામાં પૈસા જમા થાય, જે ખેડૂતોના પાકનું નુકસાન થયું છે, એ રીતની એક સરકારી સુયોજિત યોજના છે અને તેના ભાગરૂપે સીએમ ગીર સોમનાથ અને જુનાગઢ ખાતેના જે અસરગ્રસ્ત ખેડૂતો તેમને મુલાકાત રૂબરૂ કરવાના છે. દક્ષા,
ઉમંગજી, મહત્વનું છે કે સીએમ જાતે ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લામાં મુલાકાત કરશે અસરગ્રસ્ત ખેડૂતો સાથે. શું લાગી રહ્યું છે આપને, કેવા પ્રકારની કાર્યવાહી હાલ કરવામાં આવશે અસરગ્રસ્ત ખેડૂતો મામલે?
દર્શક, તમે જણાવી દઉં કે છેલ્લા બે દિવસથી ગુજરાતભરના જે મંત્રીઓ છે અને જે ભાજપના નેતાઓ છે અને અધિકારી પદાધિકારીઓ જે અસરગ્રસ્ત ખેડૂતોની મુલાકાત છે, એક સર્વે તાત્કાલિક યોજના ધોરણે તૈયાર કર્યો છે. તેના ભાગરૂપે સીએમ ગીર સોમનાથના કોડીનારના કડાસન ગામે જવાના છે અને જુનાગઢ માળિયાના પાણદરા ગામમાં રૂબરૂ મુલાકાત કરવાના છે. તેમની સાથે સાથે સ્વાભાવિક છે, આ આ જે વિસ્તાર છે સૌરાષ્ટ્રનો વિસ્તાર છે, જેના કારણે અર્જુન મોઢવાડિયા, કૌશિક વેકરિયા અને ડોક્ટર વાઝા તેમની સાથે હાજર રહેશે અને ખેડૂતોને રૂબરૂ મળી તેમનું દુર્દખમાં ભાગીદાર થશે અને જે એમને કેવા પ્રકારની સહાય જોઈએ છે અને સરકારે કેવા પ્રકારની સહાય સહાય નક્કી કરી છે એની સમીક્ષા કરી અને ટૂંક સમયમાં ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ પૈસા જમા થાય તે એક કાર્યક્રમ એવો ઘડાઈ રહ્યો છે, જેના ભાગરૂપે આજે સીએમ રૂબરૂ ખેડૂતોની અસરગ્રસ્ત ખેડૂતોની મુલાકાત કરનાર છે. દક્ષા,
ઉમંગજી, શું લાગી રહ્યું છે, જે કમોસમી વરસાદના કારણે ખેડૂતો અસરગ્રસ્ત થયા છે તેઓ સરકારની કાર્યવાહીથી સંતુષ્ટ થશે કે કેમ?
સ્વાભાવિક છે, જે તમને જણાવી દઉં કે સત્તા પક્ષ ભાજપ અત્યારે સત્તામાં છે, જેના કારણે સ્વાભાવિક છે કે આવી દુઃખની ઘડીમાં કમોસમી વરસાદ અને સમગ્ર ગુજરાતમાં વરસાદ પડ્યો છે, ફક્ત સૌરાષ્ટ્ર વિસ્તારમાં નથી પડ્યો, પણ સૌથી વધુ અસરગ્રસ્ત વિસ્તારો સૌરાષ્ટ્ર થયો છે, જેના કારણે સીએમ ખુદ જાય છે. અને સ્વાભાવિક છે કે વિપક્ષને આ એક સમય મળી ગયો છે કે સરકારના માટલા ધોવાનો કે ભાઈ સર્વે નથી કરતા, તાત્કાલિક પૈસા ચૂકવતા નથી. પરંતુ તમે જણાવી દઈએ કે જે ખેડૂતોને જે પ્રમાણમાં ખેતરમાં વાવેતર કર્યું હોય એ પ્રમાણે એમને વળતર મળવાનું હોય, કોઈ પણ ખેડૂતને ઓછું ના મળે અને જો કોઈ પણ ખેડૂતને વધુ ના મળે, સરકારનું ધ્યાન રાખી અને અસરગ્રસ્ત ખેડૂતોને તાત્કાલિક સહાય ચૂકવવા માટે યુદ્ધના ધોરણે સરકારે યુદ્ધના ધોરણે સરકારે તૈયારી ચાલુ કરી છે. તેના ભાગરૂપે સીએમ સાથે, મંત્રીઓ સાથે ખૂબ સીએમ ખુદ ભૂપેન્દ્ર પટેલ સીએમ રૂબરૂ જણાવશે. તમે જણાવી દઉં કે થોડા દિવસ પહેલા ભાજપના નાયબ મુખ્યમંત્રી સહિત અન્ય નેતાઓ અને મંત્રીઓ ખેતરમાં રૂબરૂ જઈ અને કાદવ કીચડમાં જઈને ખેડૂતોને મળ્યા હતા અને તેમનું દુઃખ સાંભળ્યા હતા અને તેમની જે સચોટ માહિતી તે સરકાર સુધી પહોંચાડી હતી. સરકારે એક રૂપરેખા તૈયાર કરી છે ખેડૂતોને તાત્કાલિક સહાય આપવાની અને ટૂંક સમયમાં ખેડૂતોને સહાય મળશે, જેથી ખેડૂતોને જે કુદરતી જે માર પડ્યો છે તેમાં આર્થિક સહાય થાય તો ખેડૂત થોડો પગભર થાય એવું સરકાર વિચારણા કરી રહી છે. દક્ષા.
જી ઉમંગજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો મુખ્યમંત્રી લેશે અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત. કમોસમી વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારોનું કરાશે નિરીક્ષણ. સીએમ ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લામાં મુલાકાત કરશે, સાથે સાથે અસરગ્રસ્ત ખેડૂતો સાથે કરશે સ્થિતિની સમીક્ષા.